નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે જઈશું દશામાના ધામ એવા મીનાવાડા ગામમાં અને દર્શન કરીશું આ મંદિરના કે જ્યાં બિરાજમાન છે મા દશામાં. આ મીનાવાડા ગામ ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં આવેલ છે, જે અમદાવાદથી 50થી 55 કિલોમીટર તેમજ ડાકોરથી 25 કિલોમીટર દૂર થાય છે. દોસ્તો, જો તમે અમદાવાદથી આવો છો તો કઠલાલથી નડિયાદ જતા વચ્ચે આવશે આ મીનાવાડાધામ. અમદાવાદથી માત્ર 1.5 કલાકમાં આપણે આવી પહોંચ્યા છીએ મીનાવાડા ગામમાં. મિત્રો, અહીં પાર્કિંગની પણ સારી એવી સુવિધા છે અને પાર્કિંગનો કોઈ પણ જાતનો ચાર્જ નથી લેવામાં આવતો, પરંતુ જો તમે ઈચ્છો તો તે જગ્યાથી નારિયેળ પ્રસાદ તમે માતાજી માટે લઈ શકો છો. મિત્રો, મંદિર સુધી પહોંચતા પહેલાં આપણે એક બજારમાંથી પસાર થવું પડશે. આ બજારમાંથી તમને માતાજીને અર્પણ કરવા માટે નાળિયેર, ચુંદડી તેમજ પ્રસાદ મળી રહેશે. દોસ્તો, અહીં અષાઢ મહિનાની અમાસથી માતાજીના વ્રત ચાલુ થાય છે. આથી અહીં ગુજરાતનો સૌથી લાંબો 10 દિવસ સુધી ચાલતો મેળો ભરાય છે, જે દરમિયાન સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શને આવે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું મીનાવાડામાં આવેલ દશામાનું મંદિર તેમજ દશામાના દિવ્ય દર્શન આજે આપણે કરીશું અને આ મંદિરના ઇતિહાસ વિશે પણ આજે આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેશો.
મિત્રો, બજારમાં 10 મિનિટ પગપાળા ચાલ્યા બાદ આપણે આવી ચૂક્યા છીએ મંદિરની એકદમ પાસે અને આ છે એ મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. મિત્રો, આ છે મંદિરની નીચેનો ભાગ કે જ્યાં કેટલીક દુકાનો આવેલી છે. મિત્રો, મંદિરની નીચેના ભાગે જય દશામાં ભોજનાલય આવેલું છે. અહીંયા આગળ તમને 40 રૂપિયામાં એક વ્યક્તિને અનલિમિટેડ ભોજન આપવામાં આવે છે. અહીંથી તમને મળશે પૂરી, શાક અને દાળ ભાત, તે પણ અનલિમિટેડ. આ ભોજનાલયની બાજુમાં જ મંદિરના નીચેના ભાગે આવેલ છે શારદામાના પપ્પાની સમાધિ. તો મિત્રો, અહીં આવો તો દર્શન અવશ્ય કરશો. તો મિત્રો, હવે આ સીડી ચડીને આપણે કરીશું દશામાના મુખ્ય મંદિરના દર્શન. દશામાના દર્શન માત્રથી ભાવિકોના તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય છે.
માતાજીના આટલા સુંદર અને દિવ્ય દર્શન કર્યા બાદ હવે આપણે જાણીશું આ મંદિરના ઇતિહાસ વિશે. આ મંદિરના ઇતિહાસ વિશે એવું જાણવા મળે છે કે મીનાવાડા ગામમાં મહોર નદીના કિનારે વર્ષોથી એક પથ્થર સ્વરૂપે દશામાં પૂજાતા હતા. આજથી 25 વર્ષ પૂર્વે શારદામાં જ્યારે નાના હતા ત્યારથી જ દશામાના અનન્ય ભક્તિ કરતા હતા. તે સમયે એક શ્રાવણ મહિનામાં શારદામાં પોતાની ભેંસોને લઈને મહોર નદીના કિનારે ભેંસો ચારવા ગયા હતા. ત્યારે બન્યું એવું કે તેમની એક ભેંસ નદીના કાદવમાં ફસાઈ ગઈ અને તે બહાર આવી શકતી ન હતી. ત્યારે તેમની પરિસ્થિતિ એવી હતી કે કોઈ એમની આ ભેંસ કાઢવા માટે તેમની મદદે આવ્યું નહીં. આથી દુઃખી મને માતાજીને અરજી કરી કે હે માં, આજ આ મારી ભેંસ કાઢવા મારી મદદે કોઈ આવ્યું નથી, તો આ મારી ભેંસ કોણ કાઢી આપશે? આ ભેંસ ઉપર તો મારું ગુજરાન ચાલે છે, તો હે માં, મારી મદદ. આ દરમિયાન થોડા જ સમયમાં દશામાં ડોશીમાના સ્વરૂપે આવ્યા અને શારદામાને કહ્યું કે કેમ આટલા બધા દુઃખી છો? આથી શારદામાએ કહ્યું કે મારી આ ભેંસ કાઢવામાં કોઈ મારી મદદ કરતું નથી. ત્યારે ડોશીમાના સ્વરૂપમાં આવેલ માતાજીએ કહ્યું કે ચિંતા કરીશ નહીં, અને માતાજીએ ખાલી હાથ ઊંચો કર્યો ત્યાં તો ભેંસ તુરંત બહાર આવી ગઈ. આથી શારદામાં જાણી ગયા કે આ તો ડોશીના સ્વરૂપમાં સાક્ષાત દશામાં છે. આથી માતાજીને પગે લાગ્યા. ત્યારે માતાજીએ કહ્યું કે બોલ બેટા, તારે શું જોઈએ છે? ત્યારે શારદામાએ ધન દોલત મિલકત વગેરે નહીં માંગતા અને એવું માંગ્યું કે માતાજી, તમે મારે આંગણે પધારો. આથી માતાજીએ ત્યારે શારદામાને એવું કહ્યું હતું કે સારું, તું ઘરે જા, હું તારે ત્યાં પધારું છું. અને કહ્યું કે મારું આ ત્રિશૂળ અને ચૂંદડી જ્યાં મળે ત્યાં તું બેસી જજે.
શારદામાં ઘરે પહોંચે તે પહેલાં જ ત્રિશૂળ અને ચૂંદડી તેમના ઘરે પહોંચી ચૂક્યા હતા અને ત્યારથી જ આ મીનાવાડા ગામમાં દશામાનું મંદિર બનાવવામાં આવ્યું છે.